ભારતમાં આજથી કોમર્શિયલ LPG ગેસ સિલિન્ડરના ભાવોમાં ફરી એક વખત ઘટાડો થયો છે. આ ઘટાડો સીધો જ હોટલ, રેસ્ટોરન્ટ અને કેન્ટીન અને નાના ધંધાર્થીઓના ખિસ્સા પર અસર કરશે. સામાન્ય ગ્રાહકો માટે ઘરેલું ગેસના ભાવ અપરિવર્તિત છે, પરંતુ કોમર્શિયલ વપરાશકર્તાઓને રાહત મળી છે. જુઓ ખાસ અહેવાલમાં. કોમર્શિયલ LPG સિલિન્ડર 51.50 રૂપિયાથી સસ્તું. દિલ્હીમાં 19 કિગ્રા કોમર્શિયલ સિલિન્ડર હવે 1580 રૂપિયા. રેસ્ટોરન્ટ, ઢાબા અને કેટરર્સને મળશે સીધો લાભ. સામાન્ય પરિવારના રસોડા પર નહીં પડે કોઈ અસર. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ જાહેરાત કરી છે કે આજથી 19 કિલોગ્રામના કોમર્શિયલ LPG ગેસ સિલિન્ડરના ભાવમાં 51.50 રૂપિયાનો ઘટાડો લાગુ થશે. દિલ્હીમાં આ સિલિન્ડર હવે 1580 રૂપિયામાં મળશે, જ્યારે અગાઉ તેની કિંમત 1631.50 રૂપિયા હતી. ખાસ વાત તો એ છે કે 14.2 કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી, એટલે કે સામાન્ય પરિવારના રસોડા પર કોઈ અસર નહીં થાય. આ ઘટાડાનો લાભ ખાસ કરીને રેસ્ટોરન્ટ, ઢાબા, કેટરર્સ અને નાના વેપારીઓને મળશે. તદુપરાંત આજથી જન્મ અને મરણની નોંધણી માત્ર સીઆરએસ પોર્ટલ પર જ થશે. કેન્દ્ર સરકારના નવા નિયમથી નોંધણી પ્રક્રિયામાં પારદર્શિતા વધશે અને લોકો માટે એક જ માધ્યમથી જરૂરી દસ્તાવેજ મેળવવા સરળતા રહેશે. જાન્યુઆરીથી કોમર્શિયલ એલપીજી ભાવમાં ઘટાડાની શ્રેણી ચાલુ. જુલાઈમાં 58.50 રૂપિયાનો સૌથી મોટો ઘટાડો નોંધાયો. ઓગસ્ટમાં 33.50 રૂપિયાનો ઘટાડો થયો હતો. હવે ફરી 51.50 રૂપિયાનો ઘટાડો લાગુ. ભાવમાં ઘટાડાની આ શ્રેણી જાન્યુઆરીથી શરૂ થઈ હતી. જાન્યુઆરીમાં 14.50 રૂપિયાનો ઘટાડો થયો. ફેબ્રુઆરીમાં 7 રૂપિયાનો ઘટાડો થયો. માર્ચમાં 6 રૂપિયાનો વધારો આવ્યો, પરંતુ ત્યારબાદ એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટમાં સતત ઘટાડો જ થયો છે. જુલાઈમાં 58.50 રૂપિયાનો મોટો ઘટાડો થયો હતો, જ્યારે ઓગસ્ટમાં 33.50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. હવે ફરી એકવાર 51.50 રૂપિયાના ઘટાડા સાથે વેપારીઓને થોડીક રાહત મળી છે. સ્વાભાવિક છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ તેલના ભાવ અને ડિમાન્ડ સપ્લાયના સંતુલન મુજબ એલપીજીના દરોમાં આવો ફેરફાર થતો રહે છે. કોમર્શિયલ સિલિન્ડરના દર ઘટવાથી વેપારીઓને થોડી રાહત મળી છે, પરંતુ ઘરેલું વપરાશકર્તાઓ હજુ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તેમને પણ ગેસ સસ્તો મળશે. Bureau report, B-INDIA news.